Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે મંદિરમાં બાળ ઈસુનું સમર્પણનું પર્વ ઉજવે છે. શું ખરેખર હું પ્રભુ ઈસુને મારા મુક્તિદાતા તરીકે સ્વીકારું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશના બીજા અધ્યાયના વચનો 22થી 40.
મોશેની નિયમ સંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની નિયમ સંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની નિયમ સંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે 2 હોલા અથવા 2 પારેવાના બચ્ચાનો ભોગ પણ ચઢાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં શિમયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇસરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા નિયમ સંહિતાના રિવાજ પ્રમાણે કરાવવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી.
હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇસરાયેલનું ગૌરવ છે.
ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાઈ રહ્યું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. શિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું,
જો, આ બાળક ઇસરાયેલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વીંધાઈ જશે.
આશેર કુળના ફનુએલની દીકરી હાના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી 7 વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી 84 વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી.
આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
Sneh na Spandan Spandan.
ઈસુ ઇસરાયેલી સંસ્કૃતિમાં માનવ બન્યા છે, એટલે તેમના મા બાપ ઇસરાયેલી સંસ્કૃતિના બધા જ રિવાજો પાળે છે. ઇસરાયેલી સંસ્કૃતિમાં પુત્રના જન્મ પછી માતા 40 દિવસ માટે વિધિઓ માટે અશુદ્ધ ગણાતી, એટલે કે માતા કામકાજમાં, પ્રસંગોમાં, મુલાકાતોમાં ભાગ ન લઈ શકે. આ અશુદ્ધ જાહેર કરવા પાછળનો ઉમદા આશય માતાને જરૂરી આરામ મળે. 40મા દિવસે ફરમાવેલું નૈવેદ્ય ધરાવી માતા શુદ્ધ બનતી. મા મરિયમ માટે આ વિધિ હતી. જો પુત્ર પહેલો હોય તો એને આ જ દિવસે પ્રભુને અર્પણ કરવાનો રહેતો. વર્ષો પૂર્વે ઇજિપ્તની ભૂમિમાં જ્યારે પ્રભુએ ઇજિપ્તના પરિવારોના પહેલા પુત્રનો સંહાર કર્યો હતો, ત્યારે પ્રભુએ ઇસરાયેલી પરિવારના પહેલા પુત્રને જીવતો રહેવા દીધો હતો. એ પુત્ર પ્રભુનો ગણાયો. ત્યાર પછી ઇસરાયેલી પરિવારના પહેલા પુત્રો પ્રભુના ગણાવા લાગ્યા. 40મા દિવસે આ પુત્રને પ્રભુને અર્પણ કરવાનો રહેતો. પછી એના બદલામાં એક બલિ અર્પણ કરી એ પુત્ર પાછો મેળવવામાં આવતો. આ વિધિ ઈસુ માટે કરવાની હતી. યોસેફ અને મરિયમ નિયત કરેલા બલિ અર્પી શકે એમ નથી, એટલે અપવાદરૂપ દર્શાવેલ બલિ અર્પણ કરે છે. આપણે જાણી શકીએ છીએ કે ઈસુ સ્વેચ્છાએ ગરીબ પરિવારમાં જન્મ લેવાનું પસંદ કરે છે. મોટાભાગની માનવજાત ગરીબીમાં જીવે છે. પ્રભુ માનવ બનીને આ ગરીબ પ્રજા સાથે એક બની જાય છે. આ વિધિના પ્રસંગે શિમ્યોન અને હાન્ના નામના બે પવિત્ર ભક્તોની હાજરી વિધિની પવિત્રતામાં વધારો કરે છે. શિમ્યોન તો પવિત્ર આત્માની પ્રેરણા અનુસાર ઈસુના ભાવિનો ચિતાર આપે છે. ઈસુ કોણ છે એ પવિત્ર આત્મા શિમ્યોનના મુખે જણાવે છે.
પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે પાળતા એના વિધિ વિધાન, એની ખોજને ઝંખના જે લોકોને પ્રાણ. હે પ્રભુ તે તો દીધા અમને તુજ આદેશ, હોશે હોશે પાળીએ તારો એ ઉપદેશ, તારો એ ઉપદેશ. જીવન શુદ્ધિ શી રીતે રાખી શકે યુવાન, જે ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. તારા દર્શન કાજ હું ઝૂરું અંગે અંગ, તબ આજ્ઞાઓને કદી જોજે કરું ન ભંગ, જોજે કરું ન ભંગ.
આ દુનિયામાં હું રહ્યો બે દિનો મહેમાન, તારી આજ્ઞાઓથી તું રાખ મને ન અજાણ. લગ્ની સી લાગી મને પળ પળ વ્યાકુળ પ્રાણ, ઝંખું ઝૂરું પાળવા તારા વિધિ વિધાન, તારા વિધિ વિધાન. પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ. જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.